નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય ગોહિલ અને આજે આપણે જોવાના છીએ ટપક સિંચાઈ પદ્ધતિનું અંડરગ્રાઉન્ડ પીવીસીનું ફિટિંગ. એટલે કે હાલ અત્યારે ટપક સિંચાઈ પદ્ધતિઓ ખેડૂતો વસાવી રહ્યા છે અને એનું ફિટિંગ કરાવી રહ્યા છે. તો અત્યારે ટપક સિંચાઈ પદ્ધતિની સિઝન શરૂ હોય અને અંડરગ્રાઉન્ડ ફિટિંગ કઈ રીતે થાય અને પીવીસીની અંદર કઈ રીતે હોલ પાડી અને ચોટિયા બહાર કાઢવામાં આવે છે એ માટેનો એક વિડીયો આપણે અહીંયા જ બનાવેલો છે. અને આ વિડીયો ખાસ જે લોકોએ ટપક સિંચાઈ પદ્ધતિ લીધી હશે અને પીવીસીમાં ફિટિંગ કરાવ્યું છે એમને તો ખ્યાલ હશે, પણ ઘણા ખેડૂત મિત્રો જેણે હજી સુધી ટપક સિંચાઈ પદ્ધતિ નથી અપનાવી તો એમને અંડરગ્રાઉન્ડ પીવીસીનું ફિટિંગ કઈ રીતે થાય એ ખ્યાલ આવે એ માટે આપણે આજે આ વિડીયો મૂક્યો છે. હજી સુધી જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. વિડીયો અમને લાઇક કરજો અને કમેન્ટમાં લખજો કે તમારે પીવીસી અંડરગ્રાઉન્ડ ફિટિંગ છે અને આ પીવીસી ફિટિંગનો વિડીયો તમને કેવો લાગ્યો. તો ચાલો હવે આપણે એ જોઈએ કે ફિટિંગ કઈ રીતે થાય છે. હું એક વિડીયો બતાવું છું જેમાં ફિટિંગ થઈ ગયું છે. આ હેડ યુનિટ છે, આખે આખું એનું ફિટિંગ થઈ ગયું છે. હેડ યુનિટ વિશે મેં પણ આગળ પણ તમને માહિતી આપેલી છે. અહીંથી આ મેન લાઇન આગળ જાય છે. આ મેન લાઇન જે આગળ જાય છે મિત્રો, એ પીવીસી ફિટિંગની અંદર દરેક ખેડૂત મિત્રોને ખબર જ છે કે પીવીસી પાઇપ જે આવે છે 20-20 ફૂટના ટુકડા આવે છે અને આમાં સોલ્યુશન લગાડી અને એને એક સોલ્યુશન લગાડી સાંધો કરી અને સળંગ પાઇપ કરી દેવામાં આવે છે. તો આ જે મેન લાઇન છે એ મેન લાઇનની ગટર ગાળેલી છે, જે જીસીબીથી ગાળી હોય છે. એ જે ગટર ગાળેલી હોય છે મિત્રો, મેન લાઇન માટે 2થી 2.5 ફૂટ તો બહુ ઘણું થઈ જાય છે. અને જે સબમેન લાઇન આવે છે, એટલે કે જે ચોટિયાવાળી લાઇન આવે છે, એ ચોટિયાવાળી લાઇન છે એ ફૂટથી 1.5 ફૂટ જ રાખવી જોઈએ. કારણ કે જો આપણે સાતી હાંકતા હોય કે કંઈ પણ કામ કરતા હોય ટ્રેક્ટરથી અને હાથી દરમિયાન જ્યારે ચોટિયો ખેંચાઈ જાય છે તો એ દરમિયાન જ્યારે ચોટિયો પાછો બેસાડવો હોય છે ત્યારે વધારે ઊંડી નાખેલી હોય તો વધારે ખોદવું પડશે. પણ જો ફૂટ 1.5 ફૂટ હશે તો એ ખોદવામાં અને પાછો બેસાડવામાં આપણે અનુકૂળ રહેશે. તો હવે આપણે જોઈએ, જો આ મેન લાઇન આવે છે, કનેક્ટ થાય છે, જેમાં સબમેન લાઇન આવી જાય છે, એમાં આ રીતે ચોટિયા નીકળે છે અને એના વાલ આવે છે. વાલ ખોલીએ એટલે એ સબમેન બાજુ પાણી જાય છે. તો હવે આપણે જોઈએ કે આમાં કઈ રીતે વોલ પાડીને આ ચોટિયા બેહારવામાં આવે છે. હવે તમે જોઈ રહ્યા છો કે કઈ રીતે હોલ પડે છે. આ ડ્રીલ બીટ છે, ડ્રીલ બીટથી હોલ પાડવામાં આવે છે. આ રીતે હોલ પડે છે. હવે આપણે બીજો હોલ પાડીએ છીએ. આ રીતે ડ્રીલ બીટથી હોલ પાડવામાં આવે છે અને આ રીતે ચોટિયાઓ ઊભા કરવામાં આવે છે. ત્યારબાદ આ ટેક ઓફ અને ગ્રોમેટ છે મિત્રો, તમે જોઈ શકો છો આ ટેક ઓફ અને ગ્રોમેટ છે કે જે એની અંદર બેસાડવામાં આવે છે અને બેસાડ્યા પછી આ રીતનું થઈ જાય છે. અને ત્યારબાદ આ રીતે ચોટિયા બેસાડવામાં આવે છે અને છેલ્લે ફ્લશ વાલ આવે છે આ રીતે, કે જ્યારે કોઈ સબમેન લાઇનની અંદરથી કચરો કે કંઈ કાઢવું હોય તો એ સબમેનની અંદરથી એ ખોલી અને સાફ કરવામાં આવે છે.
તો આ રીતે ડ્રીલની મદદથી હોલ પાડી અને એમાં ટેકઓફ ગ્રોમેટ બિહારી અને પ્લેન નળી નાખી અને ચોટિયા એટલે કે આઉટલેટ બહાર કાઢવામાં આવે છે. આ અંડરગ્રાઉન્ડ પીવીસીનું ફિટિંગ તમે જોઈ રહ્યા છો. આખી સબમેનમાં 30ની જાળીએ ચોટિયા કાઢી નાખ્યા છે. આ મેન લાઇન આ બાજુથી આવે છે અને આ બંને બાજુ સબમેન લાઇન જાય છે. આ ખેતરની વચ્ચે નાખેલી છે, એટલે કે જે ખેતરની અંદર વચ્ચે ફિટિંગ કરવામાં આવે છે અને એના બે બાજુ ચોટિયા જાય છે એનું ફિટિંગ આ રીતનું હોય છે. આ એના વાલ છે. તો મિત્રો, આ આખો પીવીસી ફિટિંગનો વીડિયો તમને બતાવ્યો જેની અંદર આપણે અંડરગ્રાઉન્ડ પીવીસીનું ફિટિંગ જોયું. હવે આ ગટર જે છે એને બૂરી દેવામાં આવશે અને ત્યારબાદ નળિયું પાથરી દેવામાં આવશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો અને કમેન્ટમાં લખજો કે તમને વીડિયો કેવો લાગ્યો. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.